સોમનાથમાં રાજ્ય સરકારની ચિંતન શિબિર ચાલી રહી છે. આ ચિંતન શિબિરમાં અલગ અલગ મુદ્દાઓ પર મંથન થઈ રહ્યું છે. તો આ સાથે જ સાંસ્કૃતિક કાર્યક્રમો અને પ્રવાસન સ્થળોની મુલાકાતને પણ આવરી લેવાઈ છે. બીજી તરફ ગીર સોમનાથ સહિત 3 જિલ્લામાં ઇકોઝોનનો વિરોધ ભભૂકી રહ્યો છે. ઇકોઝોનના પ્રાથમિક જાહેરનામાની 60 દિવસની મુદત પણ પૂર્ણ થઈ ચૂકી છે અને આ ગાળામાં 196 ગામમાંથી ઇકોઝોન મુદ્દે 60,000 અરજીઓ મળી છે. સ્થાનિક સ્તરે ચર્ચા છે કે ગીર સોમનાથ જિલ્લામાં જ જો તમામ મંત્રીઓ અને અધિકારીઓ વિવિધ મુદ્દે ચિંતન કરી જ રહ્યા છે, તો શું ઇકોઝોનમાં સ્થાનિકોમાં પ્રશ્નો મુદ્દે ચિંતન થશે કે કેમ? આ ચિંતન શિબિરમાં પ્રાથમિક પ્રશ્નો, ગ્રામ્ય અને રોજગારીનો પ્રશ્ન પણ ચર્ચાઈ રહ્યો છે. પરંતુ ઇકોઝોન મુદ્દે આટલી અરજીઓ આવ્યા બાદ શું મંત્રીઓ, અધિકારીઓ આ ગંભીર મુદ્દે ચર્ચા કરશે? ચિંતન શિબિરમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો સહિત ફિલ્મ સાબરમતી રિપોર્ટ જોવાનું પણ આયોજન છે. તો આ સાથે જ અધિકારીઓ, મંત્રીઓ ઊંટ અને ઘોડાની સવારી પણ કરશે, જેનું રિહર્સલ પણ કરવામાં આવ્યું છે.